નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
બિલ્ડિંગ ધરાશાયી થઈ. ધ્રોલમાં નૂરી હાઈસ્કૂલ પાસે બિલ્ડિંગ ધરાશાયી, ગરીબ શ્રમિકોના બાળકો દબાયા, એક બાળકનું મોતની આશંકા. જામનગરમાં મતદાનના એક દિવસ પૂર્વે જામ સાહેબનો પત્ર, રાજપૂત સમાજ સંકલન સમિતિ દ્વારા ટીકા કરાઈ હતી. જામ સાહેબે કહ્યું કે મોદીએ ક્યારેય કોઈ સમુદાય કે મહિલાઓ વિશે ખરાબ ઉચ્ચારો નથી કર્યા. આવતીકાલે ગુજરાતી લોકસભાની 25 અને વિધાનસભાની 5 બેઠકની પેટા ચૂંટણી માટે યોજાશે મતદાન. અમદાવાદ શહેર અને ગ્રામ્ય મળીને 16 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. શહેરની 12માંથી 11 સ્કૂલમાં polling booth. Ahmedabad crime branch, SOG સહિતની ટીમોએ તપાસ હાથ ધરી. મતદાનના દિવસે જ કાળઝાળ ગરમીની આગાહી. આગામી 5 દિવસ તાપમાનનો પારો હાઈ રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં યલો એલર્ટ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
હવે જોઈએ સમાચારો વિગતવાર. તો લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે. અમદાવાદ જિલ્લામાં તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે. અમદાવાદમાં કુલ 60 લાખ કરતાં વધુ મતદારો છે, જેમાં કુલ મતદાન મથકો જે 5459 જેટલા છે. શહેરી વિસ્તારની જો વાત કરવામાં આવે તો 4283 જેટલા મતદાન મથકો છે. ગ્રામ્યમાં 1176 જેટલા મતદાન મથકો છે. ગરમીનું પ્રમાણ વધારે હોવાથી તમામ મતદાન મથકો પર ઓઆરએસની વ્યવસ્થા કરવામાં આવી છે, પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. જે બૂથ પર વધારે પોલિંગ હશે ત્યાં કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
કરીને તાત્કાલિક પોલ ચાલુ કરી શકાય.
દરેક સેન્ટર ઉપર.
દરેક સેક્ટર મેજિસ્ટ્રેટ પાસે બે બે ઈવીએમ રિઝર્વમાં અમે આપીએ છીએ, તાકી ઈવીએમ બગડી જાય તો તરત જ રિપ્લેસ કરી શકાય.
અમદાવાદમાં સૌથી ઓછા મતદારવાળું કોઈ કયું મત મથક છે એવું કંઈ?
દરિયાપુર.
એટલે એ સૌથી ઓછી પેલી બૂથ સૌથી ઓછા.
સૌથી ઓછા મતદાન ટકાવારીનો વાત છે કે
નહીં, મતદારો ઓછા હોય અને એના
મતદારો નોંધાયેલા હોય.
અચ્છા, સ્મોલેસ્ટ કોન્સ્ટિટ્યુઅન્સી.
માટે મત
નહીં, સ્મોલેસ્ટ પોલિંગ સ્ટેશન ડિટેલ્સ જોઈએ છે ને? સ્મોલેસ્ટ, સૌથી નાનું મતદાન મથક જોઈએ છે ને?
જ્યાં આગળ 5 કે 10 જણા કે 15 જણા એવું કોઈ છે?
વોટર રજિસ્ટર હોય એવું કોઈ આવે?
નહીં, આવો નથી, આવો
એવું નથી.
મેડમ, ઈવીએમ રિલેટેડ એક પ્રશ્ન છે, જે આપે કહ્યું
નથી.
સખી બુથ.
બેકઅપ માટે, સમહાઉ કોઈ કેસમાં સમય વધારે થયો એને રિપ્લેસ કરવામાં, તો એ ટાઈમ કન્સિડર કઈ રીતે કરવામાં આવશે? ટાઈમિંગ એક્સટેન્ડ કરવામાં આવશે? કેસ ટુ કેસ આપણે ડિસિઝન?
ટાઈમિંગ તો ફિક્સ જ છે, morning 7 to evening 6 is the polling time. એને રિપ્લેસમેન્ટ ટાઈમને ઓછું કરવા માટે સેક્ટર પાસે અમે બે બે રિઝર્વ આપીએ છીએ, તો કોઈ પણ સંજોગોમાં ડિલે થવાની સંભાવના નથી. અને એક પ્રક્રિયા આગળ, એક મિનિટ, સાંજે 6 વાગે પછી પણ પોલિંગ મતદાન પોલિંગ સ્ટેશનમાં લોકો લાઈન પર હોય તો અમે ચિઠ્ઠી આપવાનું છે, ટોકન સિસ્ટમ ચાલુ કરવાનું અને ટોકન સિસ્ટમથી જેટલા મતદાર અંદર ઊભા છે એ લોકો મત આપ્યા પછી જ અમે રવાના કરવાનો છે.
વધારે
They cannot go without voting.
A madam, એ આપનો યોગ્ય છે. મારો પ્રશ્ન એ છે કે જે ટાઈમ બગડ્યો એને આપણે એડિશનલ કન્સિડર કરીશું તો કે
Time is fixed, 7 to 6 is the voting time. Because of that, we cannot change the timings.
આજ સવારથી જ અમદાવાદ શહેરની શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી હતી. અગાઉ પણ મોલ તેમજ ધાર્મિક સંસ્થાઓને આ પ્રકારની ધમકીઓ મળી ચૂકી છે. ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે અમદાવાદીઓ અને ગુજરાતની જનતાને આ મામલે આશ્વાસન પાઠવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે બીડીડીએસ, એટીએસ અને સાયબર ક્રાઇમની ટીમોની મદદ લેવામાં આવી હતી. એવી કોઈ પણ શંકાસ્પદ ચીજવસ્તુઓ હજુ મળી આવી નથી. આ એક પ્રકારની અફવા હતી, જેનાથી કોઈએ પણ ડરવાની જરૂર નથી.
આજે સવારથી અમદાવાદ શહેરના અલગ અલગ સ્કૂલમાં બોમ્બ થ્રેટની મેલ મળી હતી. આપણે જાણીએ છીએ કે આ જ પ્રકારનું એક થ્રેટ મેલ થોડાક દિવસ પહેલા દિલ્હીમાં પણ મળ્યું હતું અને જ્યાં સુધી મને યાદ છે 15-20 દિવસ પહેલા પણ કોઈ મોલ માટે, કોઈ રિલિજિયસ પ્લેસીસ માટે પણ એ પ્રકારની એક મેલ મળી હતી. આ પ્રેસ કોન્ફરન્સ મારફતે હું અમદાવાદીઓને અને ગુજરાતના તમામ જનતાને આશ્વાસન આપવા માંગુ છું કે આજે સવારે જે મેલ મળી, થ્રેટ મેલ્સ અલગ અલગ વિદ્યાલય માટે, સ્કૂલો માટે, બીડીડીએસની ટીમ્સ, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની ટીમ, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, સાયબર ક્રાઇમની ટીમ, અલગ અલગ નિષ્ણાંતોને મદદ લેવામાં આવી છે અને તમામ સ્કૂલ ઉપર યોગ્ય સંખ્યામાં પોલીસ મોકલવામાં આવ્યું છે, તપાસ કરવામાં આવી છે. અત્યાર સુધી કોઈ પણ જગ્યાએ કોઈ પણ વસ્તુ મળી આવ્યું નથી, એટલે આ એક હોક્સ હતું જે અંગે કોઈને પેનિક કરવાની કંઈ જરૂર રહેતી.
તો અમદાવાદમાં પણ દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું હતું. અમદાવાદ શહેર અને ગ્રામ્ય મળીને કુલ 16 જેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જે પછી તાબડતોબ આ શાળામાં તપાસ પણ હાથ ધરવામાં આવી. જો કે ઉચ્ચ અધિકારીઓના જણાવ્યા પ્રમાણે કંઈ જ શંકાસ્પદ મળી આવ્યું નથી. શહેરની 12માંથી 11 સ્કૂલમાં પોલિંગ બૂથ પણ ઊભા કરવામાં આવ્યા છે. ઘાટલોડિયાની અમૃતા વિદ્યાલય, ડીપીએસ બોપલ, ડ્રાઇવિન રોડની એશિયા સ્કૂલ, ચાંદખેડામાં આવેલી કેન્દ્રીય વિદ્યાલય, થલતેજમાં આવેલી આનંદ નિકેતન સ્કૂલને પણ ધમકીઓ મળી હતી, જેને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિતની ટીમોએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
बीडीडीएस टीम ने चेकिंग पूरी कर ली है और उसमें कोई भी शंकास्पद वस्तु मिली नहीं है। इसी टाइप की मेल 1 मई को दिल्ली में अलग अलग स्कूलों में भेजी गई थी और उसमें भी कुछ मिला नहीं था। ये मेल भी लगता है पूरी हॉक्स कॉल थी और मैं टीचर्स, पेरेंट्स और स्टूडेंट्स से विनती करता हूँ, घबराने की कोई ज़रूरत नहीं है। ahmedabad पुलिस, गुजरात पुलिस आपके साथ है और जो जो कार्रवाई करनी होगी वो हम करेंगे और अभी भी हमारी कार्रवाई चालू है। अभी सर्वर कौन से से आया, आईपी एड्रेस क्या था, ये सब हमारे तपास का विषय है, वो मैं अभी ज़्यादा आपको शेयर कर नहीं सकता। 12 में से 11 पोलिंग बूथ हैं। अभी एक गुना हम दाखिल करेंगे क्योंकि एक ही मेल आईडी यूज़ किया गया है, तो उसके बेसिस पे तपास की। पहले से ही सुरक्षा व्यवस्था बहुत चुस्त रखी गई है। आप जानते हैं कल भी हमारी रिहर्सल थी, आज भी है। अलग अलग एजेंसी उस पर काम कर रही हैं और इस मेल के बाद हम और ज़्यादा चौकन्ने और ज़्यादा तरीके से काम करेंगे।
તો રાજ્યમાં ચૂંટણીને લઈને તમામ કામગીરીઓ પૂર્ણ થઈ ગઈ છે. રાજકોટ શહેરમાં પણ ચૂંટણીલક્ષી કામગીરીની તૈયારીઓ પૂર્ણ થવા સાથે મતદાન પણ શાંતિપૂર્વક માહોલમાં યોજાય તેને ધ્યાનમાં રાખીને પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ચૂંટણીને લઈને શહેરના 2036 જેટલા બૂથો પર કરવામાં આવેલી સુઆયોજિત વ્યવસ્થાને લઈને શહેર કલેક્ટર દ્વારા મીડિયાને જાણકારી આપવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ગરમીને લઈને મતદાન મથકો પર પાણીના કુલર, 108 એમ્બ્યુલન્સ સહિતની પ્રાથમિક સુવિધાઓથી તંત્ર સજ્જ કરવામાં આવ્યું છે.
વહેલી સવારે 7 વાગ્યેથી મતદાન ચાલુ થશે અને સાંજે 6 વાગ્યા સુધી વોટિંગ ચાલુ રહેશે. એ સિવાય એપિક જે છે એ કોઈને હાથ વગેરે ના હોય તો પણ બહાર બીજા જેટલા જે ડોક્યુમેન્ટ્સ છે, જે ફોટો આઈડી કાર્ડ છે, એના થકી પણ મતદાન સંભવ છે, જેમાં આધાર કાર્ડ, પાસપોર્ટ, આપણા ડ્રાઇવિંગ લાઇસન્સ વગેરેનો સમાવેશ થાય છે. મતદાર જે કાપલીઓ છે એનું વિતરણ પણ 98.9% પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આપ સૌ થકી ખાસ આ કહેવા માગું છું કે મતદાર મિત્રોને વિનંતી છે કે પોતાનું મોબાઈલ જે છે એ ઘરે મૂકીને આવે, કારણ કે મોબાઈલ મતદાન મથકની અંદર અલાઉડ નથી. મતદાનના દિવસે સવેતનિક રજા આપવામાં આવશે, એટલે તમામ ઉદ્યોગો, તમામ દુકાનો વગેરેને આ વિનંતી છે કે પોતાના કર્મચારીઓને ખાસ રજા આપે, કારણ કે આ એક રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટ અંતર્ગત કાયદાકીય જોગવાઈ છે, જેનું ભંગ થશે તો ગુનો દાખલ થશે. આ સિવાય આપણે હીટવેવ અંગે ખાસ કાળજી રાખવામાં આવી છે. દરેક બૂથ ઉપર પીવાના પાણીની વ્યવસ્થા, છાંયડાની વ્યવસ્થા, પૂરતી બેઠક વ્યવસ્થા રાખવામાં આવી છે તથા ORSની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. દરેક એક પ્રયાસના ભાગરૂપે દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં અમે 20-20 એર કુલર પણ મૂકવામાં આવ્યા છે.
તો લોકસભા ચૂંટણીમાં ત્રીજા તબક્કાના મતદાન રાજ્યની 25 બેઠકો પર યોજાવા જઈ રહ્યું છે. દિવસભર મેન પાવર, ઈવીએમ, વીવીપેટ સહિતની સામગ્રીની ફાળવણી કરવામાં આવી હતી. ભાવનગરમાં પણ ચૂંટણીલક્ષી જિલ્લામાં તંત્ર દ્વારા તૈયારીઓ કરી લેવામાં આવી છે. મતદાન મથકો ઉપર જે તૈયારીઓ કરવામાં આવી છે તે અંગેની જાણકારી મુખ્ય ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર RK Mehta દ્વારા પત્રકાર પરિષદ યોજીને કરવામાં આવી. તેમણે માહિતી આપતા જણાવ્યું હતું કે જિલ્લાની 7 વિધાનસભાની 1845, બોટાદની 2 વિધાનસભાના 590 મળીને 2435 જેટલા કુલ મતદાન મથકો છે, જેના પર 19,16,900 મતદારો પોતાના મતાધિકારનો આવતીકાલે ઉપયોગ કરશે. આ સિવાય શહેરીજનો સુરક્ષિતપણે મતદાન કરી શકે તે માટે જે તૈયારીઓ કરવામાં આવી છે તે અંગે પણ તેમણે જાણકારી આપી હતી.
લગભગ 1843 મતદાન મથકો પર મતદાન મથક થશે, મતદાન થશે. ભાવનગર લોકસભા સીટની અંદર 1965 મતદાન મથકો ઉપર મતદાન થશે. આખરી જે આંકડો છે એ મુજબ ભાવનગર જિલ્લાની અંદર 7 લોકસભા, 7 વિધાનસભાની અંદર 18,35,227 મતદાતા છે અને એમાં પ્રથમ વખત જે મતદાન કરવા માટે નોંધાયેલા છે એવા 43,200 548 યંગસ્ટર્સ નોંધાયેલા છે. ભાવનગર લોકસભાની વાત કરીએ તો 19,16,900 જેટલા મતદાતાઓ નોંધાયેલા છે. એમાં 44,039 ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે. આજે તમામ વિધાનસભા મત વિભાગમાં બોટાદ, ગઢડા અને ભાવનગર જિલ્લામાં આવેલી 7 વિધાનસભામાં રવાનગીની કામગીરી પૂર્ણતાને આરે છે. લગભગ 10,700 જેટલો સ્ટાફ આપણે ભાવનગર લોકસભાની અંદર અને 10,350નો સ્ટાફ ભાવનગર જિલ્લાની અંદર અત્યારે અમારે ત્યાંથી રવાના થયો છે. આવતીકાલે સવારના 7થી સાંજના 6 સુધીનો મતદાન કરવાનો નિયત સમય છે. સવારે 5:30 વાગ્યાથી દરેક મતદાન મથક ઉપર મોકપોલની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. અમે લગભગ 50% મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગ કરી રહ્યા છે. દરેક એસીમાં 7 મહિલા સંચાલિત પિંક મતદાન મથક બનાવવામાં આવશે. પીડબ્લ્યુડી દ્વારા એક જિલ્લા મતદાન મથક બનાવવામાં આવશે. મોડેલ પોલિંગ સ્ટેશન દરેક એસીમાં એક બનાવવામાં આવશે અને યુવા દ્વારા સંચાલિત મતદાન મથક એક બનાવવામાં આવશે.
તો આવતીકાલે લોકસભા ચૂંટણીને લઈને નર્મદા જિલ્લાનું વહીવટીતંત્ર પણ સજ્જ બન્યું છે. મુક્ત અને ન્યાયપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરાયેલી તૈયારીઓ અંગે કલેક્ટર શ્વેતા તેવટિયાએ માહિતી આપી મતદારોને અચૂકપણે મતદાન કરવાની અપીલ કરી હતી.
આવતીકાલે નર્મદા જિલ્લામાં લોકસભા ચૂંટણી 24નું મતદાન થવાનું છે, જેના માટે હું અમારા જિલ્લાના લગભગ 4.5 લાખથી વધારે મતદારોને અપીલ કરવા માંગુ છું કે મોટી સંખ્યામાં બહાર આવીને સહપરિવાર આવીને મત આપે. સાથે કાલે હીટવેવની પણ આગાહી છે, તો હું બધાને વિનંતી કરું છું કે સવારે 7 વાગ્યેથી જે મતદાન થવાનું છે એમાં ભાગ લે અને સાંજે 6 વાગે સુધી એ પતાવી દે. અમારે અહીંયા ખાસ આકર્ષણ રહેશે અમારા મતદાન મોડલ મતદાન મથકો, જેમાં એસઓયુ ખાતે એકતા નગરમાં જંગલ સફારીની થીમ પાર્ક ઉપર એ એક ખાસ મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે અને બહુ સરસ એક અટ્રેક્શન અમારા અહીંયા રહેશે. બીજી બાજુ ડેડિયાપાડામાં પણ એક ટ્રાઇબલ થીમનો ખાસ મતદાન મથકની વ્યવસ્થા કરવામાં આવી છે. બાકી તંત્રના તરફથી બધી રીતે બધી તૈયારીઓ કરવામાં આવી છે અને લાસ્ટમાં હું બધાને કહું છું કે એ લોકશાહી લોકતંત્રનું જે પર્વ છે એમાં ભાગ લે અને નર્મદામાં સૌથી વધારે વોટિંગ થાય અને અમે દર વર્ષની જેમ ટર્નઆઉટમાં આગળ રહીએ એ મારી આશા છે.
ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ રિસર્ચ યુનિવર્સિટીનો સાતમો પદવીદાન સમારોહ યોજાયો હતો. ગાંધીનગર ખાતે આવેલી આ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં વિવિધ વિદ્યા શાખાઓ જેમ કે બાયોટેકનોલોજી, બાયો એન્જિનિયરિંગની સાથે કોમ્પ્યુટર સાયન્સ અને એન્જિનિયરિંગ તથા બિઝનેસ એન્ડ મેનેજમેન્ટના 230 વિદ્યાર્થીઓએ ગ્રેજ્યુએટ તથા પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી.
આ યુનિવર્સિટીની સ્થાપના 2006માં તે વખતના મુખ્યમંત્રી માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તથા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ સાહેબના આશીર્વાદ હેઠળ થઈ હતી. આ સંસ્થા પુરી ફાઉન્ડેશન ફોર એજ્યુકેશન ઇન્ડિયા દ્વારા સંચાલિત છે. આ યુનિવર્સિટીમાં computer science and engineering, biotechnology and bioengineering, business and management જેવા વિવિધ વિષયોના કોર્સિસ ચલાવવામાં આવે છે. University skill based innovation courses માટે જાણીતી છે. આ યુનિવર્સિટી બાયોટેકનોલોજીકલ કોર્સિસ માટે ભારતભરમાં વિખ્યાત છે તથા ખાસ કરીને યુનિવર્સિટીએ 2-3 મહિના પહેલાં જ વિશ્વવિખ્યાત આઈબીએમ કંપની સાથે એમઓયુ કરેલ છે અને આઈબીએમના સપોર્ટથી યુનિવર્સિટી વિવિધ એઆઈ અને એમએલ, બિઝનેસ મેનેજમેન્ટ, ફિનટેક વિવિધ ક્ષેત્રોમાં કોર્સિસ ચલાવવા જઈ રહી છે. આજે યુનિવર્સિટી માટે ખૂબ આનંદનો દિવસ છે. વિવિધ વિદ્યાશાખાના કુલ 230 વિદ્યાર્થીઓ, તેમાં ગોલ્ડ મેડાલિસ્ટ તથા પીએચડી સહિત કુલ 230 વિદ્યાર્થીઓ ડિગ્રી લઈ રહ્યા છે.
થરાદની નર્મદા કેનાલમાં બે યુવક ડૂબ્યા હોવાની ઘટના થોડા દિવસ પહેલા સામે આવી હતી. અગમ્ય કારણોસર પોતાની રિક્ષા કેનાલની બહાર મૂકી કેનાલમાં ડૂબ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. ત્યારે આ ફાયર વિભાગને આ ઘટનાની જાણ તાત્કાલિક કરવામાં આવતા ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ બંને યુવકોના મૃતદેહ પાણીમાંથી બહાર કાઢ્યા હતા. ફાયર બ્રિગેડ દ્વારા મૃતકના વાલી વારસાને પણ આ ઘટનાની જાણ કરવામાં આવી. યુવકો કેનાલમાં ડૂબ્યા કે પછી તેમણે મોતની ડૂબકી લગાવી હતી એ કારણો જો કે હજુ પણ અકબંધ જોવા મળી રહ્યા છે. રાજકોટમાં લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે શહેર પોલીસ દ્વારા ચૂંટણીને લગતી તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ચેકપોસ્ટ પર બહારથી આવતા લોકોની પણ નોંધ લેવામાં આવી રહી છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ વડા જયપાલસિંહે જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારમાં 3000થી વધુ પોલીસ જવાનો અને 9 જેટલી પેરામિલિટરી ફોર્સ તૈનાત કરી દેવામાં આવી છે.
મત વિસ્તારમાં વાંકાનેર, ટંકારા એના પણ સમાવેશ થાય છે અને અમુક એરપોર્ટ પોલીસ સ્ટેશનની હદમાં જે સુરેન્દ્રનગરના પણ બૂથો આવેલા છે.
એ વિસ્તારોમાં પણ વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે. ત્યાં મોબાઈલની સંખ્યા પણ વધારવામાં આવી છે અને જે સંવેદનશીલ બૂથો હતા ત્યાં પણ પોલીસનો જે ડિપ્લોયમેન્ટ છે એ શહેર કરતાં થોડા વધુ રાખવામાં આવેલું છે. બધા ચૂંટણીની કામગીરીમાં સંલગ્ન છે એના ઉપર લગભગ 3000 પોલીસ, 600 ઉપર હોમગાર્ડ અને 4 કંપની પેરામિલિટરી ફોર્સ એ ફરજ બજાવશે. સંકલન સમિતિની રજૂઆત જે હતી એના માટે છેલ્લા 2 દિવસથી સતત બધી ચેકપોસ્ટો ઉપર ને બહારથી જે બધા રાસ્તાઓ આવે છે એના ઉપર પણ ચેકિંગ રાખવામાં આવી છે. બહારના બધા જિલ્લાઓથી પણ સંકલન રાખવામાં આવેલા છે કે ત્યાંથી કોઈ બસો બુક થઈને કોઈ રાજકોટ તરફ આવે છે અને જે જે વિસ્તારો અમે સંવેદનશીલ લાગે છે ત્યાં વધારે કાળજી લેવામાં આવશે. આ બધી બાબતો કે જે જે વિસ્તાર સંવેદનશીલ હતા આ માટે એમાં સતત 2 દિવસથી રાત્રે બધા કોમ્બિંગ રાખવામાં આવી છે, બધી ચેકિંગો રાખવામાં આવી છે. આજના દિવસે પણ ભલે બધી પોલીસ મતદાન મથક ઉપર અત્યારે પહોંચી ગઈ છે, તે જે બીજા રિઝર્વની પોલીસ છે એ પણ આ કામગીરી આજે રાત્રે પણ કરવાની છે. છેલ્લા 1.5 મહિનાથી જે પોલીસની કવાયત હતી એ કવાયતના અનુસાર લગભગ 10,000 ઉપરાંત લોકોના ઉપર અટકાયતી પગલાં, જેના અંદર પાસા અને તડીપારનો પણ સમાવેશ છે. તે ઉપરાંત જે બધી સંવેદનશીલ બૂથો છે એને ઉપર પોલીસ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવેલું છે. જે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન્સથી એના ઉપર 50% ઉપરાંત બધી સંવેદનશીલ બૂથો ઉપર પેરામિલિટરી ફોર્सेસ ગોઠવવામાં આવેલી છે અને બાકીના બૂથો ઉપર પોલીસના વધારાના ડિપ્લોયમેન્ટ અને સાથે સાથે જે તંત્ર દ્વારા માઇક્રો ઓબ્ઝર્વર્સ અને વેબકાસ્ટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે એના ઉપરથી બધા સંવેદનશીલ વિસ્તારો અને બૂથો ઉપર નજર રાખવામાં આવશે. તમામ જે છેલ્લા એક મહિનાથી રાજકોટ શહેરમાં જે બાબતોની ચર્ચા હતી એને મદ્દેનજર રાખી પોલીસની મોબાઈલો પણ વધારા કરવામાં આવેલું છે, જે લગભગ 60 જેટલી મોબાઈલો આ તમામ પોલિંગ સ્ટેશન લોકેશન્સ ઉપર સતત રાઉન્ડ the clock patrolling રાખશે. છેલ્લા 2 દિવસથી અમે બધી ચેકપોસ્ટ ઉપર બહારથી આવતા વ્યક્તિઓને ઉપર ધ્યાન રાખીએ છીએ. જે તંત્રની સૂચના હતી કે જે લોકો બહારથી આવેલા છે એ પરત જાય એની પણ કાળજી લેવામાં આવી છે અને સાથે સાથે જે બી ઘટના બની શકે એની અવલોકન કરી અને એના માટે અમે તૈયારી રાખી છે. અમે વિશ્વાસ છે કે આવતીકાલ જે ચૂંટણી છે એ શાંતિથી પૂર્ણ થશે.
આપણે બધા જાણીએ છીએ કે આવતીકાલે લોકસભાની ચૂંટણી છે. આવતીકાલે લોકસભાની ચૂંટણીને લઈને રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં બે લોકસભા ક્ષેત્રો લાગે છે, પોરબંદર ઓર રાજકોટ. આમાં ત્રણ વિધાનસભા ક્ષેત્ર છે પોરબંદરમાં આવે છે, બાકી તમામ એરિયો રાજકોટ લોકસભા ક્ષેત્રમાં આવે છે. છેલ્લા 1.5 મહિનાથી રાજકોટ ગ્રામ્ય પોલીસ નિષ્પક્ષ, તટસ્થ ટ્રાન્સપરન્ટ ચૂંટણી થાય આને લઈને પ્રયાસો કરે છે. અમે છેલ્લા 1.5 મહિનામાં 15,000થી વધારે લોકો પર અટકાયતી પગલાં લીધા છે. આ ઉપરાંત 30 લાખથી વધારેની દારૂ પકડવામાં આવેલ છે. એનડીપીએસ, ઇલીગલ વેપનના તમામ કેસો કરવામાં આવેલ છે. રાજકોટ ગ્રામ્ય ક્ષેત્રમાં 22 જેટલી ચેકપોસ્ટો બનાવીને નિરંતર 24/7 વાહન ચેકિંગ રાખવામાં આવેલ છે ઓર હજારોની સંખ્યા વાહન ચેક કરવામાં આવેલ છે. જેટલી બૂથો સંવેદનશીલ છે, સામાન્ય છે, તમામ ઉપર પૂરતો પોલીસ બંદોબસ્ત ઈસીઆઈની ગાઈડલાઇન પ્રમાણે રાખવામાં આવેલ છે. રાજકોટ ગ્રામ્યમાં આવતીકાલે 3000થી વધારે પોલીસ, આ સાથે 8 કંપની સેન્ટ્રલ આર્મ ફોર્સની બંદોબસ્તમાં રહેવાની છે. છેલ્લા 3 દિવસથી 24/7 તમામ એરિયાઓની કોમ્બિંગ કરવામાં આવે છે. કોઈ પણ જગ્યાએ કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને આની પૂર્ણ તકેદારી રાખવામાં આવેલ છે. આપણે તમામ નાગરિકોનો કર્તવ્ય છે કે લોકશાહીના મહાપર્વમાં આપણે સંમિલિત થઈએ और આપણે વધારે વધારે મતદાન કરી લોકશાહીને સશક્ત કરીએ. Thank you.
Lok Sabha ચૂંટણીને ગણતરીના જ કલાકો બાકી રહી ગયા છે, ત્યારે પાટણમાં યુનિવર્સિટી ખાતે આવેલ બીબીએ ભવન ખાતેથી પાટણ લોકસભામાં સમાવિષ્ટ એવી 4 વિધાનસભા માટે ચૂંટણીલક્ષી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લાની 4 વિધાનસભા પર ચૂંટણીલક્ષી સામગ્રી વિતરિત કરાઈ, જેમાં બીયુ, સીયુ અને વીવીપેટ મશીન સહિતની સામગ્રી તમામ પ્રિસાઇડિંગ ઓફિસરને સોંપાઈ હતી. પાટણ લોકસભાની 7 વિધાનસભા બેઠકમાં 20,19,916 મતદારો આવતીકાલે મતદાન કરવાના છે. 7 વિધાનસભા બેઠકમાં 2073 જેટલા મતદાન મથકો પર આ મતદાન યોજાશે. ચૂંટણી ફરજ પર presiding, first polling officer, મહિલા પોલિંગ ઓફિસર સહિત અન્ય કર્મચારી મળીને કુલ 10,365 જેટલા કર્મચારીઓ ચૂંટણીની ફરજ નિભાવશે.
આજ રોજ 3 પાટણ સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ 18 પાટણ વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત 308 મતદાન મથકો ખાતે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટરનું આયોજન બીબીએ ભવન એચએનજી યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યું છે.
આવતીકાલે પાટણ લોકસભા મત વિસ્તારમાં લોકશાહી પર્વની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવશે.
તમામ 308 મતદાન મથકની મતદાર ટુકડીઓ ફોર્મ થઈ ગઈ છે અને આ તમામ મતદાન ટુકડીઓ તેમના રૂટ મુજબ તેમની સ્ટેશનરી અને ઈવીએમ લઈને હવે રવાના થશે. તમામ મતદાનો મથકો ખાતે હીટ વેવ અંતર્ગત આપણે મેડિકલ ટીમની સુવિધા પણ કરવામાં આવી છે, જ્યાં ત્યાં બેઝિક મેડિકલ કીટ સાથે અને ઓઆરએસની સુવિધા સાથે ત્યાં હાજર રહેશે. આ ઉપરાંત તમામ મતદાન મથકો ખાતે પોલિંગ સ્ટાફ માટે વેલફેર કીટ પણ આપવામાં આવેલી છે, જેમાં ટૂથપેસ્ટ, બ્રશ, બિસ્કિટ આ તમામ બેઝિક સુવિધાઓ તેમને વેલફેર કીટમાં આપવામાં આવેલ છે. વધુમાં તમામ મતદાન મથકો ખાતે મેડિકલ કીટની પણ સુવિધા આપવામાં આવેલ છે.
તો સમાચારમાં હાલ ફક્ત આટલું જ. જતા પહેલા નજર કરી લઈશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
જામનગરમાં જૂની બિલ્ડિંગ ધરાશાયી. ધ્રોલમાં નૂરી હાઈસ્કૂલ પાસે બિલ્ડિંગ ધરાશાયી થયું. ગરીબ શ્રમિકોના બાળકો દટાયા. એક બાળકના મોતની આશંકા. જામનગરમાં મતદાનના એક દિવસ પૂર્વે જામ સાહેબનો પત્ર. રાજપૂત સમાજ સંકલન સમિતિ દ્વારા ટીકા કરાઈ હતી. જામ સાહેબે કહ્યું, મોદીએ ક્યારેય કોઈ સમુદાય કે મહિલા સામે ખરાબ શબ્દો ઉચ્ચાર્યા નથી. આવતીકાલે ગુજરાતની લોકસભાની 25, વિધાનસભાની 5 બેઠકની પેટા ચૂંટણી માટે યોજાશે મતદાન. અમદાવાદ શહેર અને ગ્રામ્યને મળી 16 સ્કૂલોમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. શહેરની 12માંથી 11 સ્કૂલમાં પોલિંગ બૂથ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિતની ટીમોએ તપાસ શરૂ કરી. મતદાનના દિવસે જ કાળઝાળ ગરમીની આગાહી. 5 દિવસ તાપમાનનો પારો ઊંચો રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં યલો એલર્ટ જાહેર.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.